નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લામાં રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર અને પ્રાદેશિક માહિતી કચેરી વડોદરાના સંયુક્ત ઉપક્રમે Inspector General of Police Vadodara Range Shri Sandeepsinh નાઓની અધ્યક્ષતા હેઠળ ધારાસભા હોલ ખાતે પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય પર પ્રેસ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય વક્તા શ્રી સંદીપ સિંઘે ઉપસ્થિત પત્રકારગણને સંબોધન કરતા જણાવ્યું કે વર્ષ બે હજાર ચોવીસમાં રાષ્ટ્રીય પ્રેસ દિવસ પ્રેસના બદલાતા સ્વરૂપ થીમ સાથે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે દેશમાં પત્રકારોની સ્વતંત્રતા સાથે જવાબદારી અને જવાબદેહિતા બંનેમાં વધારો થઈ રહ્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત તમામ પત્રકારોને પક્ષપાત અને પૂર્વગ્રહથી મુક્ત પત્રકારત્વ કરવા માટે અપીલ કરી હતી. વધુમાં ઉમેરતાં શ્રી સંદીપ સિંઘે જણાવ્યું કે કાયદો અને વ્યવસ્થાપન, જિલ્લાના વહીવટમાં તથા લોકોમાં મંતવ્યો બનાવવામાં પત્રકાર મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. મને ફરજના તમામ સ્થળોએ મીડિયાનો સહયોગ મળ્યો છે અને ઘણા કેસો ઉકેલવામાં મીડિયાનો સહયોગ ઉપયોગી બન્યો છે એવી લાગણી તેમણે વ્યક્ત કરી હતી. રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
પછી વાત કરો બ્રોડકાસ્ટ જર્નલિઝમ. બ્રોડકાસ્ટ જર્નલિઝમ એટલે લાઈવ રિપોર્ટિંગ. કોઈ જગ્યાએ આગ લાગી.
ઇલેક્ટિવ બોડી, મીડિયા અને આપણા લોકો, આપણે સાથે મળીને વધારેમાં વધારે મીડિયાનો મહત્તમ પોઝિટિવ રીતે કઈ રીતે આપણે ઉપયોગ થઈ શકે અને
મીડિયાની સ્વતંત્રતાને પ્રિઝર્વ કરવાની. મીડિયાની સ્વતંત્રતા કોન્સ્ટિટ્યુશનમાંથી, ફ્રીડમ ઓફ સ્પીચમાંથી મળતી હોય છે.
ભલે ડિસિઝન પાર્લામેન્ટમાં લેવાય, પણ એ બધા રિપ્રેઝેન્ટેટિવ્સને પ્રજા ચૂંટીને મોકલે છે, તો પ્રજા સુધી સાચી માહિતી પહોંચાડવી એ પણ એટલી જ અગત્યની વસ્તુ છે અને એમાં સૌથી વધારે કોઈનો જો
આજના સમયમાં અગર આપ વાત કરો, જર્નલિઝમ માત્ર ફક્ત જર્નલિઝમ, પ્રિન્ટ જર્નલિઝમ નથી. જે ટ્રેડિશનલ જર્નલિઝમ હતા એ પ્રિન્ટ જર્નલિઝમ હતા, પ્રિન્ટ મીડિયા રિપોર્ટિંગ હતી, એ નથી. હવે તો એને રિપોર્ટિંગ કરતી હોય એને વર્ગીકરણ કર્યા છે બ્રોડકાસ્ટ જર્નલિઝમ. એમાં પોતાની લાઈફ ઉપર ખબર હોય. પછી લાઈફ સ્ટાઇલ જર્નલિઝમ, તમારા આજની તારીખમાં સમાજમાં શું ફેશન ચાલી રહ્યો છે, શું ફૂડ હેબિટ્સ છે, એ કલ્પના નહીં હતી. બે હજાર ત્રણ સુધી આરસીસીટીવી ચાલ્યો, એ પછી બીજી વસ્તુઓ જે જે રીતે ઇન્ડિયામાં ઓળખું થતું, પછી એ પણ ચેન્જ થઈને અત્યારે ફેસબુક અને બીજા ઘણા બધા પ્લેટફોર્મ છે એ આવી. જે ચેલેન્જ બન્યો છે પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા માટે. શું છે? જે આપણું એથિકલ જર્નલિઝમના જે સ્ટેન્ડર્ડ્સ છે.